આજે આ ધોળું ઢોર વી આવ્યું અને તેને રડી આવી. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા બ્લોગની અંદર. તો જોઈ લો, અત્યારે આપણે ગાયો બધી લઈને અહીંયા આવી ગયા છીએ અરે ખેતરમાં. તો અહીંયા મોડા સુધી ચારશું અને
આ બુડી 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 કે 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 બુડી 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 સી સી હે બુડી હે સી
તો જય માતાજી મિત્રો, પેલા ખેતરમાંથી આપણો આમાં ગાયો લઈ પાણી પીવડાવવા માટે હેડ્યા. તો જોઈ લો, ગાયો બધી ચીડી આવી રહી છે, બડી બડી. બસ બધી આવી ગઈ છે ગાયો, અડધી ચીડી ચીડી આવે છે બધી. પાણી પીને લઈને આવ્યા હતા ગાઈસ, પણ બીજો કંઈક ચોય કટ લેવાનો મેળ આવ્યો નહોતો. ના, અત્યારે થોડા કટ લઈ લીધા છે. યુટ્યુબમાં આપણે ગેપ ના પડવા દેવાય ગાઈસ, કે વોચ ટાઈમમાં લોચા પડે ગાઈસ. તો બધી ગાયો આવી જ રહી છે, જોઈ લો.
તો ગાઈસ, પછી પાણીના ખાડે જઈ અને મળીએ. ત્યાં સુધી બને રહેજો અમારા બ્લોગની અંદર. ગાઈસ, ખાડે પાણી પીવડાવવા આપણે આવી ગયા છીએ. જોઈ લો, બધી ગાયો ચીડી આવી રહી છે. બધું ખાડામાં પાણી પીવડાવવા જાય ગાઈસ. પેલો ખાડો રહ્યો, એમાં પાણી પીવા જઈશે ગાયો બધી. જોઈ લો. ઓ હે ઓ ગાઈસ, જોઈ લો, બધી ગાયો પાણી પી છે. પાણી મોણી પી અને ઘેર જવાનું છે ગાઈસ. આ ગાય જે જઈ રહી છે ગાઈસ, એ વિયાવાની છે થોડીક વારમાં. જોઈ લો, ગાય બધી પાણી પીવા આવી ગઈ છે હોય તો. હે ઓ હે હે બધી ગાયો ગાઈસ પાણી પીવા આવી છે, જોઈ લો. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.